સ્વાગત છે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા મુસીબત વધી રહી છે બરવાડા ખાતે શહેર અને તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવી ઉમેદવાર રદ કરવાની રજૂઆત કરી રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા રજવાડાઓ અને ક્ષત્રિય સમાજના મહિલાઓ વિરુદ્ધ કરાયેલા ભદ્ર ટિપ્પણીનો મામલો દિવસે ને દિવસે ઉગ્ર થઈ રહ્યો હવે વિવાદ મામલે વિરુદ્ધ તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ પહોંચ્યો છે જેને લઈ આજરોજ પાંચ એપ્રિલે બરવાડા મામલતદાર કચેરી ખાતે બરવાડા શહેર તેમજ તાલુકાના ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રૂપાલાની અભદ્ર ટિપ્પણીથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હોય તેને લઈ સામાજિક વૈમનસ્ય ફેલાવવા બદલ ઉમેદવારી રદ કરાઈ તેવી માંગ સાથે મૌન રેલી યોજી બરવાડા મામલતદારના આવેદનપત્ર પાઠવ્યું હતું તો બરવાડા મામલતદાર સીઆર પ્રજાપતિ આવેદન સ્વીકારી ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત પહોંચાડવાની બાંહેધારી આપી હતી તો ક્ષત્રિય સમાજ દ્વારા કરાઈ રહેલા વિરોધને દિવસેને દિવસે તીવ્રતા વધી રહી છે જેને લઈ રૂપાલાની મુશ્કેલીમાં વધારો થઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે

તેમની ઉમેદવારી રદ થાય અને આવી ભૂલ બીજી વાર બીજા કોઈ પક્ષ કે પાર્ટીના ઉમેદવાર ન કરે તે અંગે અમે આ રજૂઆત કરવા આવેલ